Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with R K. તો આજે આપણી ચેનલ ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, Massey tractor one owner tractor છે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે સંજયભાઈને. તો ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ, તો વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે. બારમો મહિનો બે હજાર અને ચૌદનું એન્ડનું મોડલ છે. ટ્રેક્ટર ટ્રેક્ટર વન ઓનર છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કંપની કલર અને કંપનીને fitting engine, company fitting tractor જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન છ એ સો ટકા વર્ક કરે છે. ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા વર્ક કરે છે. કાટછડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર તમ તમને પચાસ ટકાથી ઉપરના જોવા મળશે. તો ટ્રેક્ટરમાં લાઇટ, પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે અને બેટરી પણ સારી જોવા મળશે. ટ્રેક્ટરમાં પાર્સિંગ રનિંગ છે. તો ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટર હાલમાં એક પણ રૂપિયો એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજયભાઈ છે અને મિત્રો, સંજયભાઈએ મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ. સંજયભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને પચાસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, ગામ જૂના વાઘણીયા. નામ સંજયભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.